પાટીદાર નેતા અને ધારાસભ્ય જયેશ રાદડિયાએ મંત્રીમંડળમાં તેમને સ્થાન ન મળ્યું તે મામલે એક મોટો ઘટસ્ફોટ કર્યો છે અને આ મુદ્દે જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. થોડાક દિવસો પહેલા ગુજરાત સરકારના મંત્રીમંડળમાં ફેરબદલ થાય છે. કેટલાક મંત્રીઓ છે તે પડતા મુકાય છે અને કેટલાક મંત્રીઓ છે તેમની લોટરી લાગી જાય છે અને તેમાં નામ પણ મહત્વના ચાલી રહ્યા હતા. jayesh radadiya, અલ્પેશ ઠાકોર અને હાર્દિક પટેલ એ ત્રણે ત્રણ મંત્રી બનશે તેવું લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું હતું. મીડિયામાં પણ આ નામો સતત ચર્ચાઈ રહ્યા હતા અને એકાએક જ્યારે મંત્રીમંડળના નામની જાહેરાત થાય છે, ફોન આવવાની શરૂઆત થાય છે અને શપથવિધિના સ્ટેજ પર આ ત્રણ ચહેરા ન દેખાયા અને ત્યાર પછી અનેક પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું કે જે ત્રણ નામ મંત્રી બનવાની પ્રબળ શક્યતા ધરાવતા હતા તે કેમ એકાએક કપાયા અને જયેશ રાદડિયાનું નામ લગભગ નિશ્ચિત માનવામાં આવતું હતું કે jayesh radadiya મંત્રી બનશે, પરંતુ તે મંત્રી ન બન્યા અને આજે તેમણે આ મામલે મૌન તોડ્યું છે કે કેમ તે મંત્રી ન બન્યા.
એટલે મંત્રીમંડળમાં સ્થાન મળ્યું નથી એ બધી નસીબની વાત હોય છે. જ્યારે ત્રીસ વર્ષની મારી ઉંમર હતી ને ત્યારે રાજ્ય સરકારની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, ત્યારે મેં જવાબદારી મંત્રી તરીકેની સંભાળી છે. એટલે દસ વર્ષ સુધી કામ કર્યું છે. સમયે સમયે બધાનો વારો આવતો છે, નામ ચાલતા હોય છે, એટલે પણ જે કંઈ નિર્ણય આવતો હોય શિરોમાન્ય હોય છે. એટલે દસ વર્ષ મેં કામ કર્યું છે. આવનાર દિવસોમાં પાર્ટી જે જવાબદારી આપે કામ અમે કરતા હોઈએ છીએ. ના, ઘટતું હોય તો કીધું કે સમાજ, બધી જ્ઞાતિ, બધા જિલ્લા બેલેન્સ કરીને ચાલતું. એક સમય એવો હતો કે વિજયભાઈ રૂપાણી મુખ્યમંત્રી હતા રાજકોટ જિલ્લાના, એટલે બે બે કેબિનેટ મંત્રીઓ પણ હતા. એટલે એ તો સમય સંજોગ અને દેહ પ્રમાણે જિલ્લાના પ્રતિનિધિ તરીકે ચાલતું.
આમ જયેશ રાદડિયાએ મૌન તોડતા કહ્યું છે કે દરેક જિલ્લો હોય, દરેક સમાજ હોય, તેમાં જાતિગત સમીકરણ ધ્યાને રાખીને મંત્રી બનાવવામાં આવતા હોય છે. સાથે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા તે સમયે તેમને મંત્રી બનવાનો મોકો મળ્યો અને વધુમાં તેમણે આગળ કહ્યું હતું કે વિજય રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા, રાજકોટથી તે હતા, તે જ સમયે બે કેબિનેટ મંત્રી પણ રાજકોટથી હતા. આમ તેમણે મંત્રીમંડળમાં તેમને જે પ્રકારની જગ્યા ન મળી તે મામલે આજે નિવેદન આપ્યું છે અને આ નિવેદન અત્યારે ચર્ચામાં આવ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.